પૂર્વ વિસ્તાર નરોડાની નજીક આવેલ ટેબલી હનુમાન દાદાના મંદિર તારીખ 3 એપ્રિલ 2025થી 2025 સુધી હવે રજત જયંતિ શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવશે, જેમાં પ્રસંગે શ્રીમદ ભાગવત કથા તથા હનુમાન કથા, 111 કુંડી શ્રીરામ મહાયજ્ઞ તેમજ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે. જેના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel તથા તમામ કેબિનેટ મંત્રીઓ, તમામ રાજ્ય કક્ષાના મંત્રીઓ, તમામ ધારાસભ્યો, તમામ સાંસદ સભ્યો, અમદાવાદના મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ઉપરાંત તમામ કાઉન્સિલરો ઉપસ્થિત રહેશે. તેઓ આ સમારોહમાં તમામ સંતગણોને પણ આમંત્રિત કરવામાં આવશે, પાઠવવામાં આવેલું છે. અને જેમાં ધર્મસભાના અધ્યક્ષ તરીકે જગતગુરુ શંકરાચાર્ય દ્વારકા શારદા પીઠાધીશ્વર સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ તેમજ જગન્નાથ મંદિરના પૂજારી મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજની સાથે તમામ મહામંડલેશ્વર ગણો પોતાના આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહેશે. કથાના વક્તા ટેબલી હનુમાનના મહંત નિહર્મદાદાસજીને કરવામાં આવશે, તો ત્યારે વક્તા તરીકે પીઠાધીશ રહેશે. અને તમારા સંચાલન મહામંડલેશ્વર રોકડિયા બાપુએ જણાવ્યું કે આ શુભારંભ પ્રસંગે પોથી યાત્રા નીકળવામાં આવશે અને જેમાં 200 કરોડ રામ નામની ધૂનથી તૈયાર કરેલ પોથીઓને સાથે પોથી યાત્રા નીકાળવામાં આવશે અને તેમજ કૃષ્ણ ભગવાનની પ્રતિમાઓની પ્રકૃતિઓ બનાવવામાં આવેલી જે અહીંયા પ્રદર્શિત કરવામાં પણ આવશે.
100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, એટલા માટે અહીંયા સુવર્ણ રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સાથે સાથે 3 તારીખથી 12 તારીખ સુધી, 3/4/2025થી 12/4/2025 સુધી 10 દિવસનો આપણે પ્રોગ્રામ ઉજવવા જઈ રહ્યા છે. એમાં 7 દિવસની ભાગવત કથા છે, સાથે સાથે 3 દિવસની હનુમાન ચરિત્ર કથા છે, 111 કુંડી રામ મંત્ર રામ મહાયજ્ઞ યજ્ઞ છે અને એમાં 200 કરોડ રામ મંત્ર આપણે બધા ભક્તો સાથે લખાવી એનો દસાંશ ભાગ હવનમાં આપણે આહુતિ આપવાની છે. જે કોઈ ભક્તો એ યજ્ઞમાં બેસે અને આવો સરસ મજાનો લાહો લે, એના જીવનમાં ક્યારેય શારીરિક માનસિક કષ્ટ હનુમાનજી ન આપે, એટલા માટે આ સરસ મજાનો યજ્ઞ થઈ રહ્યો છે. અને આ યજ્ઞ થવાથી આ એક્સેસમાં આની સરસ મજાનો યજ્ઞ કરવાથી પ્રસાદ આવે, પ્રસાદથી અનાજ પાકે, અનાજથી અનાજ પાકે એટલે બધા જીવાત્માઓનું સરસ મજાનું ભરણ પોષણ થઈ રહે, એટલા માટે સાધુ સંતો આવા મોટા મોટા યજ્ઞ કરી રહ્યા હોય છે. સાથે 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 આપણે અહીંયા પ્રદર્શન પણ રાખેલું છે, કારણ કે હિન્દુ સનાતન ધર્મના દેવી દેવતાનું પ્રદર્શન કરવામાં આવે છે. અત્યારના બાળકોને હિન્દુ ધર્મ વિશે જ્ઞાન હોય ન હોય, બાળકો માતા પિતા એટલા બધા વ્યસ્ત કામમાં છે એટલે એમને બાળકોને જ્ઞાન આપી શકે ન આપી શકે, પણ અહીંયા દર્શન કરે તો એમને ખબર પડે.
હલો, બોલો બોલો.
એટલા માટે આપણે પ્રદર્શન પણ રાખેલું છે.
સીતારામ, બોલો.
સાથે સાથે આપણે 50,000થી લાખ માણસ સુધીનું દરરોજ ભોજન પણ રાખેલ છે અને દરેક ભાવિક ભક્તોને એમાં પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે.
આપણે નતો ટેમ્પો. હું ગાડી ક્યાં સાંજે આવું પડે. Okay okay.
સંતો, મહંતો, મહામંડલેશ્વરોના દર્શન કરે તેમજ રાજકીય મહાનુભાવો પણ પધારવાના છે.
કાંઈ કાંઈ
તો આવો સુંદર મજાનો લાવો લઈ પોતાનું ધન્યને કૃતાર્થ કરે એવી અમારી ભાવના છે. એટલા માટે અમે સૌને ભાવભર્યું હાર્દિક આમંત્રણ આપીએ છીએ. અમે તો આપીએ છીએ, પણ અમારા ટ્રસ્ટી લોકો, અમારા સેવક સમુદાય બધા ભાવભર્યું આમંત્રણ આપે છે. એટલે માટે જરૂર આ યજ્ઞના મહોત્સવનો લાભ લેવા પધારજો.
સત્તર.
જય સિયારામ.